સૌપ્રથમ નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. આજે મગફળીની રાજકોટ યાર્ડમાં સોયાબીનની રજિસ્ટ્રેશન મુજબ મંગાવવામાં આવ્યો છે અને અન્ય જણસી પણ ચાલુ કરવામાં આવી છે અને ખેડૂતોમાં અને દલાલ ભાઈઓ, વેપારી ભાઈમાં ઉત્સાહ છે. આજે પ્રથમ સોદામાં 1152 રૂપિયા મગફળીનો ભાવ આવ્યો છે, પણ હજી હરાજી ચાલુ છે, એટલે વધુમાં વધુ ભાવ આવે એવી પૂરી અપેક્ષા છે. 32થી 33 જણસી જે છે યાર્ડમાં, સોયાબીન, મગફળી, કપાસ, મગ, તલ, અડદ, જીરું, કલોંજી, એ બધી જણસી મંગાવવામાં આવી છે અને બધાની રેગ્યુલર રૂટીનમાં જેમ હરાજી થાય એમ આવા પણ હવામાનમાં હરાજી ચાલુ થઈ ગઈ છે. ખેડૂતોમાં સારા વરસાદના હિસાબે ઉત્પાદન થયેલું હોય એટલે ખેડૂતોમાં પોતાને ઉત્પાદન માલને ભાવ સારા આવે એવી એને અપેક્ષા હોય અને ઉત્સાહ પણ હોય અને સરકાર દ્વારા વહેલી તકે ટેકાની ખરીદીમાં પૂરતા ભાવે ચાલુ થઈ જાય તો ખેડૂતોને કોઈ નુકસાન જવાની શક્યતા નહીવત છે. આપણે પરમ કૃપાળુ ઈશ્વરને એવી જ પ્રાર્થના કરી કે આ ખેડૂતોને એના મહેનતના પ્રમાણમાં પૂરો લાભ મળે અને આપણને પણ બધાને ભગવાનની કૃપા રહે એવી જ મારી અપેક્ષા હોય. એટલે ખેડૂતોને સારા ભાવ મળશે એવી મને પણ અપેક્ષા છે.
હાલ વાતાવરણ ખરાબ છે, ખેડૂતોને શું સલાહ આપશો?
ખેડૂતોને હું એક યાર્ડના ચેરમેન તરીકે વિનંતી કરું છું કે આપના ખેતરમાંથી માલ જો હાર્વેસ્ટિંગ થઈ ગયું હોય તો સુરક્ષિત જગ્યાએ રાખી દેવી અને અહીંયા જેમ રજિસ્ટ્રેશન કરાવેલ છે અને જેમનો વારો આવે રોજે રોજ એ પ્રમાણે માલ ઢાંકીને વાહનમાં લઈને આવવું. અમે પણ અહીંયા ડૂમમાં માલ ઉતરાવશું, ઓપન ખુલ્લી જગ્યામાં કોઈનો માલ ઉતરવા દેવાના નથી. એટલે અમને મદદ કરજો અને સહાય કરજો અમારી વ્યવસ્થામાં કે આપણે નિયમ મુજબ આપણે એમની હરાજી ચાલુ રાખી શકીએ.